મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે વાત કરીશું મુંબઈની સત્યઘટના કહાનીની. તો કહાનીની શરૂઆત કરીએ. પ્રેમ અને ફરજ વચ્ચે અટવાયેલો સમર્પણ. માતા પિતાએ જબરજસ્તીથી તમારી સાથે લગ્ન કરાવ્યા હતા. મેં તમારો પતિ તરીકે માનસિક સ્વીકાર ન કર્યો. લગ્નના પાંચમા દિવસે જ હું ઘર છોડીને ચાલી ગઈ હતી. સત્યજાની આંખોમાંથી ઉભરાતા આંસુની વ્યથા તેના માતા પિતાને મન પણ એક સમસ્યા બની ગઈ હતી. બિચારી ભોળી છોકરી યૌવનના પ્રથમ પગલે જ ઠોકર ખાઈ બેઠી. સ્વજનો પરિજનોના મનમાં પણ એ જ વાતનું દુઃખ હતું. સત્યજા અને સમર્પણની જોડી પણ કેવી રૂપાળી! બંનેની આંખમાંથી નીતરતા સાત્વિક ભાવો, સૌમ્ય ચહેરો, વાણીમાં મૃદુતા અને માધુર્ય, વ્યવહારમાં ઠાવકાશ અને ઠરેલાપણું. એકબીજાના પૂરક બનવા માટે જ જાણે કે એ બંને ધરતી પર અવતરિત થયા હોય. સત્યજા અને સમર્પણ બંને કમ્પાઉન્ડમાં આવેલા નાનકડા બગીચાની હરિયાળી વચ્ચે આરામ ખુરશી નાખીને બેસે. બે ત્રણ કલાક વાતો કરે, પણ ન કશો શોર કે ન કોઈ ઠઠ્ઠા મશ્કરી. સત્યજાની મમ્મી તેમની સામે પ્રસ્તાવ મૂકતા, બેટા સત્યજા, તું અને સમર્પણ જરા ખુલ્લી હવામાં બહાર ફરી આવોને. જવાનીમાં મહાલ્યાં તેટલી ભગવાનની મહેર. પણ સત્યજા મોટે ભાગે એમની વાત ટાળતી. સમર્પણ ક્યારેક નિર્દોષ સ્મિત વેરતાં સત્યજાની મમ્મીને કહેતો, મમ્મીજી, મને એકવાર તમારો જમાઈ બની જવા દો. પછી સત્યજા કહેશે તો તેને વિશ્વની પરિક્રમા કરાવી દઈશ. જો આપણે આનંદની પાછળ પડીએ તો આનંદ આપણને પાછળ મૂકી આગળ નીકળી જાય છે. તમારી સત્યજાને પણ બેફામપણે વિહરવાનું પસંદ નથી. અને સમર્પણની સમજ અને ગાંભીર્ય વિશે સત્યજા મમ્મીના મનમાં માન ઉપજતું. તેમને તો બની શકે તેટલી ત્વરાએ બંનેના લગ્ન ગોઠવી દેવાની સંમતિ પણ આપી દીધી હતી. અને વસંત પંચમીના દિવસે એક સમારંભ યોજીને બંનેએ સાદાઈથી લગ્ન કરવાનું નક્કી કર્યું હતું. પણ લગ્નની તારીખ વીતી ગઈ, પણ સમર્પણ આવ્યો નહોતો. અને ઉદાસ ચહેરે ઝરૂખામાં બેઠેલી સત્યજા સમર્પણના ઘરભણી દોરી જનારી સડકને અનિમેષ નયને નિહાળી રહી હતી. સત્યજા પોતાના દિલને પથ્થરનું બનાવવા ઈચ્છતી હતી, પણ સ્મરણોની વણઝાર વળી પાછી એને લાચાર બનાવી દેતી હતી. સમર્પણની સ્મૃતિના બંધનમાંથી આઝાદ કેવી રીતે થવું? સત્યજાને કોઈકના પગલાંના ભણકાર વાગ્યા કરતા હતા. અને એક દિવસ સત્યજા ઉદાસ ચહેરે ઝરૂખામાં બેઠી હતી, ત્યારે ત્યાં ધીમે પગલે સમર્પણ આવ્યો. સત્યજાએ આંખો ચોળીને પ્રતીતિ કરવા પ્રયત્ન કરી જોયો કે પોતે સ્વપ્નમાં તો નથી ને? સમર્પણ, તું અત્યારે અહીં? એની સ્તબ્ધ આંખો પૂછી રહી હતી. એની મૌન લિપિના ભાવ સમર્પણે વાંચી લીધા અને વાતાવરણને હળવું બનાવવા સ્મિત સહિત એને કહ્યું, સત્યજા, મહેમાનને આવકાર નહીં આપે?
હું તારો મહેમાન છું. તારી કરુણા વરસાવતી દ્રષ્ટિ મને સ્નેહની બૂંદ મેળવવા પાત્ર પણ નહીં ગણે. સમર્પણ, તું ચૂપ નહીં રહે. સ્નેહ નીતરતા શબ્દો પાસેથી તું કટાર કરતાં ય વધુ કાતિલ કામ લઈ શકે છે એની મને ખબર પડી ગઈ છે. તું ન્યાય અને દયાને લાયક છે ખરો. નાનકડા બાળકને ય એનું રમકડું તૂટ્યાનું દુઃખ થાય છે. તારી આંખોમાં તો એટલું ય દર્દ દેખાતું નથી, પણ જે માળીએ બગીચાની જગ્યાએ કબ્રસ્તાન બનાવવાનો ઈરાદો સેવ્યો હોય એને ફૂલ ધૂળમાં રગદોળાયાની વ્યથા પણ ક્યાંથી થાય? સત્યજાએ ધારદાર શસ્ત્ર ઉગામ્યું. છતાંય સમર્પણ સહેજ પણ ગુસ્સે ન થયો. એણે સત્યજાને ઉભરો કાઢવાની તક આપીને હળવા થવાની અનુકૂળતા કરી આપી. અંતે રોષાવેશમાં સત્યજાએ એને ચાલ્યા જવાનો આગ્રહ કર્યો, ત્યારે એક કવર સત્યજાના હાથમાં મૂકીને સમર્પણ ચાલતો થયો. મોડી રાત સુધી સત્યજાએ કવર તરફ નજર સુદ્ધાં ન કરી, પણ ધીરે ધીરે ક્રોધનો આવેશ ઓછો થયો એટલે સમર્પણનો પત્ર વાંચવાની ઈચ્છા તેના મનમાં પ્રબળ બની. સમર્પણે લખ્યું હતું, સત્યજા, મારા વિશે તિરસ્કારજનક વિચારો સેવે તેવું તારું મગજ નથી, એટલે હૃદયનો બોજ હળવો કરવા આ પત્ર લખું છું. સત્યજા, તું અનરાધાર વરસતી રહી છે, અષાઢી મેઘની જેમ. પણ ત્યારે મને ય ક્યાં ખબર હતી કે મારા જીવનમાં ઉથલપાથલ મચી જવાની છે. મારી પાસે જે કાંઈ સુંદર હતું, વિમલ હતું, ઉદાત્ત હતું તે તને આપતો રહ્યો. પણ એ બધું એક સામટું સમાજની સાક્ષીએ જ્યારે આપવાનો વારો આવ્યો ત્યારે મારા જીવનમાં ભૂતકાળ વર્તમાનમાં પલટાયો. લગ્નની તિથિ અગાઉ જ મારા પપ્પાજીનો અર્જન્ટ ફોન આવ્યો અને મારે ગામડે જવું પડ્યું. તારી સાથે મારા લગ્નની વાત પાકી કરી ત્યાં સુધી મારા પપ્પાને એ જ ખ્યાલ હતો કે મને એકલી મૂકીને ચાલી ગયેલી મારી પહેલી પત્ની અશેષાનું અવસાન થયેલું છે. મારા સાસુ સસરાએ એમને એ જ માહિતી આપી હતી. મારા લગ્નના પાંચમા દિવસે જ કોણ જાણે કેમ પણ બહાર ગયેલી અશેષા પાછી જ ના આવી. એક મહિનાને અંતે નદી કિનારેથી મળી આવેલ એશેષાના કપડાં જોઈ પોલીસ રિપોર્ટના આધારે અમે માની લીધું હતું કે એશેષા નદીમાં તણાઈ ગઈ છે, પણ હકીકતમાં એશેષા જીવિત હતી. માનસિક અસ્થિરતાને લીધે એના કપડાં ચોરાઈ ગયા હતા અને એ કપડાં મેળવનાર વ્યક્તિ પાણીમાં તણાઈ ગઈ હતી. એટલે અમે બધાને માની લીધું હતું કે એશેષા હવે આ દુનિયામાં નથી રહી. સત્યજા, અશેષાના મૃત્યુની વાત મેં તને કરી હતી અને મારા દુઃખમાં તું સહભાગી બની અને આપણી મિત્રતા ગાઢ બની અને આપણે લગ્ન કરવાનું નક્કી કર્યું. પણ કુદરતને કશું ઓર જ મંજૂર હતું. મુંબઈની ફૂટપાથ પર રઝળતી અશેષાને તેની મિત્ર પાવની ઓળખી ગઈ હતી અને તેને પોતાને ઘેર લઈ જઈને તેની સારવાર કરાવી અને ગયા અઠવાડિયે જ એ અશેષાને તેના માતા પિતાને સોંપવા આવી હતી. અને અશેષાના માતા પિતાએ મારા પપ્પાને અશેષા જીવતી હોવાના સમાચાર આપ્યા હતા.
મારા પપ્પાએ એટલે જ તાત્કાલિક મને ઘરે બોલાવ્યો હતો અને હું મુશ્કેલીમાં મુકાઈ ગયો. હવે કરવું શું? સત્યજા, આ પત્ર દ્વારા હું તારી ક્ષમા યાચવાની કોશિશ નથી કરતો, પણ સત્ય તને જણાવવાનો પ્રયત્ન કરું છું. અશેષાને બધું જ યાદ આવી જતાં તે એકાએક અમારે ઘરે આવીને ઊભી રહી અને મને કહ્યું, સમર્પણ, અગ્નિની સાક્ષીએ તમારી સાથે સાત ફેરા ફરી મેં તમને સાત વચન આપ્યાં હતા. એ વચન નિભાવવા હું આજે પાછી ફરી છું. મને માફ કરી મારો સ્વીકાર કરશો સમર્પણ? તમે ચિંતા ન કરશો, મારી તબિયત હવે બિલકુલ સારી છે. હવે ફરી કોઈ ખોટું પગલું નહીં ભરું. પ્લીઝ સમર્પણ. કોણ જાણે કેમ પણ સંસારના બંધનોમાં બંધાવા મારું મન તૈયાર જ નહોતું. મારા માતા પિતાએ જબરજસ્તીથી મારા તમારી સાથે લગ્ન કરાવ્યાં હતા અને મેં તમારો પતિ તરીકે માનસિક સ્વીકાર ન કર્યો, પણ લગ્નના પાંચમા દિવસે જ હું ઘર છોડીને ચાલી ગઈ હતી. બે ચાર દિવસ મને એકલા સ્વતંત્ર ફરવાનું સારું લાગ્યું, પણ પછી એક દિવસ વિચારોની ધૂનમાં ચાલતા મને અકસ્માત નડ્યો અને હું બેહોશ થઈ ગઈ હતી. જ્યારે હું ભાનમાં આવી ત્યારે મારી બેગ, કપડાં, પૈસા બધું ચોરાઈ ગયું હતું. મેન્ટલ સ્ટ્રેસને કારણે મને કશું યાદ આવતું નહોતું. હું પાગલોની જેમ રસ્તા પર રઝળતી રહી. પૈસા વગર ભીખ માગીને ખાવાના દિવસો આવી ગયા હતા. ત્યારે રસ્તામાં મને પાવની મળી ગઈ અને મને તેના ઘેર રાખી મારી દાક્તરી સારવાર કરાવી મને સાવ સાજી કરી. ત્યારે મને મારું ઘર, માતા પિતા, આપણું લગ્ન, તમે બધું યાદ આવવા લાગ્યું. મેં તમારી સાથે ખૂબ જ ખરાબ વર્તન કર્યું છે, મને માફ કરી દો, કહીને અશેષા મારા પગમાં ઢળી પડી હતી. સત્યજા, તને જણાવવાનું મેં ટાળ્યું થોડા દિવસ માટે, કારણ કે તને આઘાત ન લાગે માટે. અશેષા ભૂલી પડીને પાછી ઘેર આવી છે, મારે એને ઘેરથી ભૂલી નથી પાડવી. સત્યજા, હું બેવફા નથી, પણ ભાગ્ય દ્વારા છેતરાયેલ યુવકનું જીવન દેવતા ફરીથી ન્યાય તોડવા બેઠો હોય ત્યારે તું મને હિંમત અને હૂંફ નહીં આપે. જે હૃદયમાં પ્રેમ પ્રગટયો છે એને તું નફરતનું કારાગાર બનાવીશ. અશેષાને અપનાવવાનું મારું કર્તવ્ય છે, તારા સહયોગ વગર મારી સાધના પૂરી નહીં થાય. સત્યજા, પ્યાર અને ફરજની ખેંચતાણમાં ફરજ તરફ ખેંચવાની મારી જવાબદારી વહન કરવામાં તું મને સહકાર નહીં આપે. તારી કૃપા એ જ મારું જીવન હશે. એટલામાં એશેષા સત્યજાને ઘેર આવી પહોંચી હતી અને સત્યજાને સાથે લઈને સમર્પણ પાસે આવી. એની સાથે એડવોકેટ હતા. એણે સમર્પણને કહ્યું, મને દાંપત્યમાં રસ નથી અને જેને રસ છે તેને અપનાવવાનું તારે માટે મુશ્કેલ છે.
હું તને સ્વેચ્છાએ આઝાદ કરું છું, લે, આ છૂટાછેડાના સંમતિપત્રમાં સહી કર. કોઈના સ્વપ્નોના મહેલને ખંડિયેર બનાવી મારે સુખી નથી થવું. મને કોઈની જિંદગીમાં અભિશાપ સમાન નથી બનવું. તારી સાથે પરણ્યા છતાં માનસિક રીતે હું કુંવારી જ છું. જ્યારે સત્યજા સાત ફેરા ન ફર્યા છતાં તારી જ છે. સમર્પણ, તને મારા સમ આ સંમતિપત્ર પર સહી કરી આપ. હું મારા માતા પિતાને ઘેર રહીશ. તમારા બંનેનું જોડું સુખી થાઓ. અને સમર્પણે ચૂપચાપ સહી કરી આપી હતી. જતાં જતાં અશેષાએ સત્યજાને કહ્યું હતું, સત્યજા, હું તને સમર્પણનો હવાલો સોંપું છું. એક ઈમાનદાર યુવકને તું સંપૂર્ણપણે સુખી બનાવજે. સત્યજાએ અશેષાને રોકીને એના પગમાં પડીને કહ્યું હતું, નવરાત્રિની નવ દેવીઓની જેમ તું પણ વરદાન આપનારી દેવી છે. તારી થાપણ તરીકે હું સમર્પણને સાચવીશ. મિત્રો, આ કહાની સારી લાગી હોય તો લાઇક કરીને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. અને હવે ફરી મળીશું એક નવી કહાનીની સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.